જો આ વાડી આપણી, પછી આ આ બધી વાડી હજી બધી લાવો લાવો લાવો, એ લઈ લો, એ લાવો, લઈ લો, હાલો હાલો.
હા હા, આ આ પકડો તો. આ આ આ
જો આ વાડી આપણી.
આ વાડી હે ને. હા,
હવે તમારે જલતા જ કરવાના. હવે મૂળજી મોહન તમને કાંઈ ઘટવા ન દે. હાલો હાલો. હવે
એલા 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 દાદા, હું તમને એમ કહું છું, આ લીમડાને હેઠે થોડોક પોરો ખાઈ તો.
હવે મને દાદા ન કહેવાય, હવે તમારે મને હાંભળું કહેવાય, એ મુન્યા એમ કહેવાય. અને હવે આ ગામડું છે કે આમાં મારી આબરૂ, હું મારા બધા ભાઈ બધો દોસ્તો એમ કે મૂળજી મોહન બૈરું લાવ્યો, પણ આવું મુંબઈથી લાજ કાઢી જાઓ.
લાજ લાજ કોને કાઢી કહેવાય?
હા, લાજ કાઢવી પડે. અરે તો તો મારી આબરૂ મૂળજી મોહન છો મારી હારે હોય એટલે આમ આગળ જોવો મારા સોરે લાજ કાઢી દે, લાજ કાઢી દે.
પણ આ કેમ લાજ કાઢવાની?
અરે તો તો પણ મારા કેટલાય મારા મામા મને હો ઠેકાણે આમ બતાવ્યા હતા, પણ કીધું નહીં, મારે તો બધું બૈરું લાવવું છે, પણ ખાનદાન હોવું જોઈએ, મારી આબરૂ મૂળજી મોહનની આબરૂ રાખે એવું.
તમારે તો હો ઠેકાણે માગા બતાવ્યા હતા, પણ મારે તો છે ને મુંબઈથી નક્કી થઈ ગયું હતું. આ તો છે ને મારા બાપાએ થોડાક પૈસા વધારે દીધા ને એટલે, નહીતર તો હું છે ને મુંબઈ હોત, મુંબઈ અત્યારે.
તારા મારા મામાએ એમ કીધું એ કે તારા માંગા તો હજારો છે, પણ ભાણા તારે ભલે એક પાંચ વીઘા વાડી વહી જાય, અરે એવું લાગે તો જજમાનમાં કહેજે. એટલે જ મેં તારી હારે કર્યું છે. હાલ માથે વટી જાવે.
ગોર દાદા, the Kerala story જોઈ તમે?
હા, જોઈ તો છે, અડધી જોઈ.
ક્યાં જોઈ? ટોપ થ્રી માં?
ઘરે
તારે હજી નથી આવ્યું મોબાઈલમાં.
ઠેક, તો પછી મને શું ખબર?
ગામ હોય ત્યાં ગોતવાનું ન હોય, એમ કેવું.
સાચી વાત છે.
ઓલું વ્યવહારનું શું છું?
ગોતું છું.
અલા ગોર બાપા, તમારું ગોતો છો કે મનસુખ વાંઢાનું ગોતો છો?
હા, બેયનું ગોતું છું, તો એનું થાય તો એનું, નકર મારું.
લે આ મનસુખ વાંઢા તારો મેળ નહીં પડવા દે.
હવે તમે છે ને, હવે જો આપણા ગામ આવી ગયું છે, તમે જરીક આમ હરખી રાત કાઢી જાઓ. આપણા ગામમાં કાંઈક મારી મર્યાદા હોવી જોઈએ.
બરાબર.
હા, એટલે હરખી રાત કાઢવાની.
હા
એ મૂળજી દાદા, મૂળજી દાદા,
હા બોલ, શું છે?
સીધા ઊભા
શું છે આ બધું? ક્યાં વ્યા જા?
મુંબઈ ગયો છો?
મુંબઈ?
મુંબઈ ગયો છો?
નથી.
વાહ, હું લેવા?
તને ખબર નથી?
હા
મારો મુન્યો આ છે લુગડા દો, આ છે બધું કામ કરે છે. બૈરું મારા મામાએ મને ત્રણ દાણ કીધું કે ભાડા તારે એટલી જમીન જાંગીરી, આ બધી મિલકત, તો તારે એક માણસ જોવે.
હા,
એટલે મુંબઈ ગયો, સોના લઈ આવ્યો.
તો મુંબઈ થી બાજુ લેવા.
હા હાલો હવે, હાલો
એ એ મૂળજી દાદા, મૂળજી દાદા,
ઉભા રહો, ઉભા રહો.
હાલો હાલો હવે હાલો, આપણે હવે કામ આવી ગયું
તે મુંબઈ થી આવ્યા?
હા હા
છે.
આ તો એમ ઘેરે ન હોય જોઈએ, મારે ઘરે હાલો, સા પીવો, સા પીતા જઈએ.
હા, ચા પીતા જઈએ
હવે અહીંયા વાતું
હા
માર ઘરે.
કર્યા કરે. હાલો હવે ઘરે હાલો.
હાલો હાલો ચા પીએ હાલો.
હા હા.
એ પછી મારા ઘરે આવજો તમે સાપી. હાલો.
એ મોઢું તો દેખાડો, ખાલી ઓઠ જ દેખાતા હા, પણ મારા બેટા એમ હતા.
હમ
મનસુખ, એ મનસુખ પટાકો હતો ક્યાં?
હા હા,
ફટાકો ને ફટાકો ફટાકો.
ફટાકો
હા,
એમ નહીં, ત્યાં મુંબઈમાં એનું કોણ હગું છે? એને કોઈ બાયડી આપી દીધી?
પૈસાથી આપીશ
આ વેસાતી લાવ્યો, વેસાતી.
શું વાત કરે? એટલે એ મળે હે?
મળે ને.
તો એવું ગોતો ને મારી હાટું.
પૈસા છે તને કે પૈસા?
પૈસા
દોઢ લાખ રૂપિયા થાય ને મફત આવે?
એ હું આપી દે પૈસા.
અલા
પેલા પૈસા પછી બધું બધું બીજું બધું.
એ તમે એક કામ કરો, મને હું ગામમાં જતા હું જરાક જોતા હું, કોઈની વ્યવસ્થા ચોખવટ કરતા હું.
અલા આપા એ બધું તારે ન કરવાનું હોય, તારે એનું મોઢું જોવા જવું છે.
હા,
તમે હું અમે એમ જેવી અમે મોટું જોવા ન આવી
એ તમારે આવવું હોય તો આવો ભાઈ.
અલા એ મનસુખ, આપણે બધા જાય.
હા.
ચાલ ને જવી.
ચાલો.
હાલો.
બહુ તારા ગામમાં કઈ રિક્ષા નથી મળતી, થાકી ગયો બસ સ્ટેન્ડ નથી હાલી હાલી ઊભી રહે ઘડી કઈ સહીએ પોરો ખાવા દે.
હવે હું પણ પોરા ખાસ, મારા પપ્પા નવી નવી વહુ લાયા છે.
હે તારા પપ્પા વહુ લાવ્યા?
તો હા, એ જોવાની ઉતાવળ છે. હાલો ને હટ.
હવે આવા ગઢે ગઢ પણ તારા બાપાએ લગ્ન કર્યા ને શરમ નથી થતી? આ એને એવડી મોટી છોકરી જવાન છે, એના લગ્ન થઈ ગયા, કાલે સવારે એના ઘરે છોકરું નાનું થાય અને તારા બાપા આ ઉંમરે બયડી લેવા સારું લાગે ઈ?
એ બધું સારું લાગે. મારા બાપા ગడ్ડા છે ને, જીવ ગડ્ડો નથી થયો.
હા, બહુ તારા બાપાનો જીવન, તને બહુ તારા બાપા વાલા છે.
તો
અમારે હાહરિયા ન્યા આવ્યું છે, ન્યા તો કોઈ વાલું નથી, અહીંયા બહુ વાલું લાગે તને બધું.
તો એમાં જ હોય, માના ઘરે જ બધું સારું હોય, હાહરા વાળા કોઈ ન ગમે.
હે હવે તો આ નવી માં હું તને લાડ રાખશે
તો હા, લે રાખશે જ તે ને, હું જોઈશ પેલા કેવી છે.
એવું છે?
હા હાલો, તો પછી તમે બહુ હળવું હળવું હાલો.
હાલ હાલ જોઈ લઈ, હાલ તારે હાલ. હા હાલ.
હાલો વી આવો, એ ધીમે ધીમે આવજો, વી આવો, અહીંયા વી આવો, બેહો.
આ શું છે?
આપણું ઘર છે આ.
આ ઘર છે?
આ તાર શું છે? બેહો ત્યાં બેહો તમે. જો થોડુંક રણો રડશે ને, પણ અહીંયા કોઈ હતું નહીં ને કામ વાળું. જો હું કરી નાખું તમ તારે. આ ઘડીએ બેહો તમે.
અહીંયા એસી કઈ નથી? બહુ ગરમી થાય છે.
અહીંયા અહીંયા દેશી હોય, જો જો તમને દેશી કરું.
આ શું છે પણ?
આ એસીમાં દેશી.
અને આ આ બધી વાસ ક્યાંથી આવે છે મને?
આ ગામડું કહેવાય. અહીંયા આપણું આ ઘર છે, તમે વાળી સોળી અને હરખું કરી નાખો બધું સાફ સુફ. આમ કોકને એમ તો વાહ ભાઈ વાહ, મૂળજી મોહન બૈરું લાવ્યો, બાકી ગામમાં કોઈ બાય ન હોય એવું કામ થવું જોઈએ.
હું વાળું?
તારે કોણ વાળે?
મેં કોઈ દી હજી આજ સુધી વાળ્યું નથી.
તો પછી હું વાળું? આપણે બે પછી એકને તો વાળવું પડશે.
હા તો તમારે જ વાળવાનું હોય ને. પેલા એસી ની વ્યવસ્થા કરો.
હવે અહીંયા એસી ન હોય.
અને અને પાણી તો પાવ, પાણી તો પાવ તમારા ઘરમાં.
હા પાણી પાવ, પાણી. અને અહીંયા એસી ન હોય. આમ તો અહીંયા આપણી વાડીમાં વડલા પીપર્યું કેવી છે જોઈ લઈને હિંચકો બાંધવા ઘડીએ નાડાનો.
હા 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 હા
અરે પણ આ ફ્રીજમાં આવું પાણી તમારા ગામમાં ફ્રીજમાં ન હોય, પી લે તો.
આ પાણી છે,
પાણી છે ને,
બિસ્લેરીનું પાણી નથી?
બિસ્લેરી ન હોય અહીંયા, અહીંયા બિસ્લેરી હોય, પી લેવાનું, પી લેવાનું.
બિસ્લેરી સ્ટ્રો છે, સ્ટ્રો સ્ટ્રો સ્ટ્રો.
એ આયા આટલો
અરે ભૂંગળી ભૂંગળી કહું, ભૂંગળી.
ભૂંગળી અહીંયા વાડીમાં નાખી હોય પાણી.
અરે પાણી પીવાની ભૂંગળી, પાણી પીવાની ભૂંગળી, મારે પાણી કઈ રીતે પીવું?
અહીંયા આપણે માણાને પાણી પીવાની ભૂંગળી ન હોય, અહીંયા તો ભૂંગળી આપણે જેટલી છે એ બધી વાડીમાં નાખી દીધી. બધી કેરા પાવાના, ડુંગળી પાવાની, આંબા પાવાના, ભૂંગળી. હાલ તને ભૂંગળા દેખાડું, જોઈ લે તું. આ આ સાફ સુફ કર, પછી રાંધી અને હાલ આપણા ઓલા વડલે વયા જઈ જોઈ લે, પીપરે પવન આવે એ તારું એસી કાંઈ કામ ન કરે.
હું મારા બાપાને મગજ ફર્યો કે આની હારે પરણાવી મને. આ એસી ઘર, પાણી પીવાની ભૂંગળી નહીં, એસી નહીં, અને કે વડલાની હવા આવે. હવા હું સકલું ફરકતું ન થાય, હવા તો કઈ આવતી નથી.
અરે પણ કરોડોની આ જમીનો જાગીરી, અરે આ કુદરતી પવન જેવે તમારી એસી ન હોય. આ તો તારા ભાઈ કે નકર મારે હજાર માંગા હતા, મારા મામાને કાંક મારે શું કેવું, મને કે હાલ ભાણા મુંબઈ, આ મુંબઈનું લાવી આવું લવાય નહીં. મારા મામાને જવા તો કામ કર ને મારા મામાને બોલાવવા પડશે મારે.
મારા મારા છે ને મારા છે ને મારા ભાઈ ફૂટ લાખે તમે આવ્યા. આ તો છે ને મને કેટલા કેટલા માગા આવતા હતા મુંબઈથી, તો લાખો કરોડોનું માગો, અને એક તો અમેરિકાથી માગો આવ્યું હતું અમેરિકાથી, પણ હું ગઈ નહીં. એ ભગવાન, મારા બાપને હું હુજી કે થોડાક પૈસામાં લોભાઈ ગયા ને આની હારે મને પરણાવી નાખી, ઘર ઘર કરાવી નાખી.
અરે પણ આયા જલસા કર, જલસા કાંઈ ઘટે નહીં. આમ તો ઈસકો બાંધી દઉં, પછી તારે ઓલું શું કહેવાય, આપણે આયા આપણા મકાન માથે બીજો માળ કરી નાખવાનો, આ પવન આવે અહીંયા કાંઈ ન ઘટે.
આમાં કઈ મને બહુ ગરમી થાય છે, બહુ ગરમી થાય છે. એસી વગર મારે નહીં હાલે હવે.
હવે પણ તારી એસી આમ જો તું, આપણે આ પીપર છે ને, અરે ન્યા તો ઝૂલો બાંધું અને તને ઈસકો જોઈ લે તું એસી ફૂટી જાય. કેવો ઝૂલો ખબર? એ વડલા ડાળે હિસકો બાંધું, હેમાં તારા નામની માળા ગાવ ઉગાડીની ઢુડકી, એ વડલા ડાળે હિસકો બાંધું.
મને એસી વગર નહીં ફાવે, મેં મેં કહી દીધું, મને નહીં ફાવે.
નહીં ફાવે ને? નહીં ફાવે તો હા ભાઈ, તને મફત લાવ્યો નથી, રૂપિયા એક લાખ આપ્યા, લાય લાખ રૂપિયા અને નીકળને કા કામ કરવા માંડ. આ મૂળજી મોહન છે, ત્યારનો તને ફોહલાની વાત કરું છું કે બૈરું છે એ બોમ્બેથી આવ્યું એટલે આપણે એનો જીવ ન સામે કે ફોહલાવીને કહું, પણ તને તો તારો ઘમંડ હોય તો લાય લાખ રૂપિયા અને નકર કામ કરવા માંડ.
હાલ છે હવે, એડજસ્ટ કરી લઈશ હવે. પડ્યું પાનું નિભાવવું તો પડશે જ તેને. હાલો હું કામ કરવા માંડું.
હા તો હાલો કામ કર.
જો તો હવે આમ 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 બધું બરાબર છે ને?
બસ આમ હોવું જોઈએ, કારણ કે આ સરપંચ પણ આ જોજો આપણા ઘરે આવશે, આ મૂળજી મોહન છે, અહીંયા આપણા ઘરે ગામના હારા હારા માણસો આવે એટલે આવું વ્યવસ્થિત જ રાખવાનું,
એટલે હવે તો આમ મને એમ લાગે છે કે હવે આમ ફાવી જાય
થઈ જાય ને. બાકી તો કાંઈ ન ઘટે ગામડું, પણ મૂળજી મોહન છે તમે કયો અહીંયા હાજર થઈ જાય.
એવું.
હા
હા? એલા આ કોણ છે?
કેમ છે બાપુ?
આ બેટા લે, આ આપણી દીકરી છે,
કેમ છે મમ્મી?
આ આ દીકરી છે?
આ દીકરી છે
આ
કેવું છે?
ને જમાય છે.
કેમ છે બેટા, હારું?
કેમ હારું? હા હારું હો. હારી મમ્મી લાયા છો તમે તો.
જો બેટા, આ તારા મમ્મી છે.
હે.
હા, અહીંયા કોઈક મહેમાન મહેમાન સરપંચ આવે તો પછી મારા હાથે તો કંઈ શા કરવું નહીં, એટલે કીધું લઈ આવું. જો આપણી દીકરી છે એને એટલું કાંઈક રાંધવાનું ખાવાનું કાંઈક કર.
હમ હારી મમ્મી છે હો.
હવે આપણા ઘરે મહેમાન આવ્યા છે, આપણી દીકરીને જમાય છે, એને કાંઈક સારું ખવડાય.
બહુ કામ ન કરાવતા પાછા, હાચો છે મારા મમ્મી કેટલા મસ્ત લાગે છે.
આપણે હાંસવાનું જ છે ને બેટા, અને કાંઈ ઘટવા નહીં.
તો
જો આમાં કાંઈ ઘટે?
તો કાંઈ ઘટવા ન દેતા, હાચવજો હો.
કાંઈ નહીં બેટા, જો આપણે એટલી.
ને તમે મારા બાપુને રાખજો હો પાછા.
હા હા બેટા, રાખીશ હો તું ચિંતા.
ત્રણ ટાઈમ નહીં પણ બે ટાઈમ તો ખરખા હરખું ખવડાવજો.
હા બેટા, તું ચિંતા ન કરતી હો તું તારે.
તો
પણ એમ નહીં, તું તારા માને એવી શિખામણ દે, પેલા તું રાખીને મને હાસવીન.
તમે ચૂપ રાખજો હો.
હું ચૂપ રહ્યો ને. અને મામા
હું તમને કાંઈ ખબર ન પડે
હા,
કેટલા રૂપિયા ભર્યા?
એક લાખ.
એક લાખ. જો તારા બાપા એક લાખ રૂપિયા ભરીને બૈરા ભર્યા, તને કોઈ દી પાંચસો હજાર રૂપિયા મોકલાવ્યા?
તો તમારે હું મારા બાપાનું જ ખાવું છે?
પણ એને થોડાક દેવા જોઈએ ને દીકરીને.
એ દે છે મને, કાંઈક જરૂર પડે ને તારે દે હો, અત્યારે જરૂર નથી મારે.
હા હવે સાંભળ, તે તારી માનું મોઢું જોઈ લીધું ને, તો હાલ હવે મારે વાડીએ કેટલું બધું કામ છે.
હમ ઘડીક બેઠા હતા ત્યાં તો સારું ને.
આ ઘડીક વાત કરી લે હાલ.
કાંઈ કાંઈ આમ પરેશાન કરે ને તો ફોન કરજો હો મને.
હા હા, એ તો
આમ તો મારા બાપુ એવા નથી પણ તોય કહું છું.
તું આપણે દીકરીને જમાવ્યા કાંઈ ખાવાનું કર, એને જમાડવા પડે
હા હા એવું.
ના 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 ના, અમારે જાવું જ છે સમજ્યા.
હવે. અરે બેટા, જમીન થાય છે ને.
ના ના, જમવું નથી, હાલો.
અરે પણ તારી બાના હાથનું રાંધેલું તું ખા, જો બોમ્બેથી લાવ્યો છું.
હમ ના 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 ના, આપણે પછી અમે આવશું હો કોક વાર. ચાલો
હાલ હાલ.
હા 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 બેટા, હા
જાય હો. ટાટા મમ્મી, ટાટા બાપુ.
એ આવજો, આવજો બેટા, એ આવજો. જો કાં આવે ને આપણા ઘરે મહેમાન, તારે પછી તારે આમ જ રાખવાનું.
હા હો,
જે આવે એટલે એને ચા પાણી ખાવાનું, ન ખાય તો કાંઈ નહીં, પણ કહેવાનું તો ખરું જ.
દીકરી તો હારી છે હો.
સારી જ હોય ને. તમે જો હું જાઉં માં, તમને બધું કામ છે તો આ કોળી આપણે આમ કોળી કરી નાખવાની. હું તમને બધું કામમાં મદદ કરી, મને આમ તો બધું કામ આવડે છે. જો આ કોળી આમ કરી નાખવાની, તમારે મૂંઝાવાનું નહીં જરીએ.
બરાબર.
જો આમ શીખી જવાનું ગામડાનું બધું આ કામ.
અને કોળી કહેવાય.
આને કોળી કહેવાય. તો આમ કરી નાખવાની કોળી આપણે છેટે રહીને હાંઠી લેવા.
હા હા
<laughs> આ કોળે હાથિયું કાપીને આવ્યા લાગો.
એટલે એટલે આય મનસુખ આય, તું પાણી લાય, પાણી પા ને અહીંથી નીકળી જાઓ.
આ હા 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 હા.
મોજી દાદા, આ હું તમે આ શું કરો છો?
હા
શીંગુ શેકો તો
હા, ના ના, લાવ્યો એટલે કામ તો કરવું પડે. નવું નવું લાવ્યો, એના ગામડાનું કાંઈ આવડે નહીં.
નહીં?
મુંબઈથી લાવ્યો. હવે એને ઓલા શું કહેવાય, ઓલા ઊભા સુલા ગેસમાં રાંધ્યું હોય, પછી એસી.
હા,
હવે એ એસી મેં ભાડ્યું નથી, આપણે એસી છે કોઈને.
ક્યાં વયા, ક્યાં ક્યાં?
એ પાણીનું પાણી ભરવાનું છે ને બસ કુંડીમાં.
કુંડીમાંથી જ પાણી ભરવા ગયા?
ના ના, નળ આવે છે અહીંયા, એટલે પાણી ભરવાનું હોય ને, પાણી લાવે તમને તને પાસે ને મહેમાનને પાણી આપો.
હા, ક્યાંથી લઈને આવ્યા?
મુંબઈ
વાહ, મુંબઈના છે, પણ માણસ બહુ સીધા ખાનદાની છે,
મુંબઈ. અરે મનસુખ એમાં ખાવી ન હોય.
કેટલી મર્યાદા માથા પરથી પડવા નથી દેતા.
અરે પણ આ મૂળજી મોહન છે, જેવું તું લાવતો હોઈશ.
થઈ જાઓ તમે. આ તમે બહુ કામ કરો માં બેસી જાઓ, શાંતિથી બેસી જાઓ. આપણે બહુ મહેનત કરો છો, બહુ કામ ના છે.
તું આયા બે ચાલે મનસુખ, તું આવી જાય.
ના બેહવા દે, ના તમને કચરા પર થોડું બેહવા દે. બેહો બેહો તમે તાર બેહો. હાલે પાણી પીવો તમે, ટાઢા પડી જાઓ. કેમ હાલે તમે દિલને કેમ છે?
હા, આમ હાલ્યા કરે.
શાંતિ ને?
હા શાંતિ, પણ હવે જોવો ને ફવરાવી દેવાનું, કાંઈ બહુ ફાવે નહીં આમ મુંબઈમાં રહ્યા હોય એટલે.
કે કેમ એમ બોલો છો તમે? એમ કેમ બોલે છે?
હે
એમ કેમ બોલે છે? કેમ ફાવે ન?
અરે ગમે બોલે ફવરાવવું પડે. મૂળજી મોહન છે, મફત થોડો લાવ્યો. રૂપિયા એક લાખ આપ્યા, આમ તો ફવરાવવું જ પડે. આ તો મને શ્રી દયા આવે છે, શ્રી અત્યારે કામ શીખવાડું છું, બાકી ફટાફટ કામ કરવું પડે. રૂપિયા એક લાખ આપ્યા છે, એક લાખ.
આ તમે બધા કેવા હારા છો.
એલા એલા મૂળજી દાદા, તમે લાખ રૂપિયાની વેચાતી લાયા તો કઈ ખરીદી નથી લીધી. એ તો અમારા મનસુખ વાંડો ધારે ને તો તમારા લાખના દોઢ લાખ આપી દેવો.
હા હે
શું કેવું મનસુખભાઈ?
આપી દે, આપી દે દોઢ લાખ.
કોણ આપે?
મનસુખ
લાય લાય પૈસા લાય.
હે
હા લાય, તો તમારે ઘડીએ નો હાલે.
હું વાત કર?
હાલ કાવું કેમ કરવું પડે? મેં લાખ આપ્યા.
એટલે હું દોઢ લાખ આપું?
અરે પણ આ તો મૂળજી મોહન છે, આ ધંધો. હું લાખમાં લાવ્યો, પચાસ હજાર મળ્યા. આગળ પાછો મુંબઈ જાવ.
હું તમને ગમું?
તમારે જેવો મુહૂર્ત મળતો હોય તો તો સારું જ ને, તમે કેટલા હારા છો.
કામ થઈ ગયું. હાલો તમે બે ઘર ભેગી ના થાવ. એ મૂળજી દાદા, હાલો મેં તમને દોઢ લાખ આપ્યા.
હા એમ કરે આપીશ.
હા એટલે હા, હું આને બાય મારી વહુને લઈને જાઓ ઘેરે. અને તમે
એ એમ ચાલ્યો ન જાય, પૈસા પછી
હા પણ તમે ઘેરે આવો ને, હું તમને ગણી દઉં ઊભા ઊભા કેશ.
એમ જો પૈસા પાંચ વાગે આવું છું. આ મૂળજી મોહન પાંચ વાગે પૈસા ચાર રાખજે ને, મારી જેવો ભૂંડો મના કોઈ નથી.
હા આવો આવો તમે તાર હાલો આવો, હું ગમું ને. એ કેમ એને એમ દાંત કાઢો?
એ ભાભી છે, ભાભી ભાભી હારા છે, ભાભી
ભાભી માં બોલ.
ભાભી ભાભી
ભાભી ભાભી માં.
આ બા તો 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 બરાબર. એમ દાંત નહીં કાઢવાની કોઈને, આમે વ્યવસ્થિત રહેવાનું મારી પાસે. હમ હે
ઠીક, દાંત નહીં કાઢવાના કા?
હા વ્યવસ્થિત મારે રહેવાનું.
હા હા હા.
હા તો હું દોઢ રૂપિયા
જો મારે આજ વાંધો, લાખના દોઢ લાખ તો શું ખબર, હું કોણ થાવું? જો મૂળજી મોહન તો જા, તને પોણ પડે લઈ જા હાલ.
હાલો આપણે હાલો,
એ મેં રાખી ને મારી વહુ છે. હવે
અમારે તો ભાભી કહેવાય.
ભાભીને હું લેતો જાઉં, તમે તમે આવો આવો.
તો વાહ વાહ, આવો, અમે લેતા જઈ.
હાલો
આપણે ફેરા ફરવાનું બાકી રહી ગયું છે.
એ હું ફેરવી નાખી.
એ મૂકી દે ને. ન જોતી મારે નથી જોતી, નથી જોતી મારે.
જો હું કામનો?
આ બાવડા પકડે છે.
એ હવે જો આમાં કોઈ વસાડ ન પડતા. આ મનતું કે દોઢ લાખ. જાઓ હાલો નીકળો અહીંથી, તમે નીકળો ભાઈ, હાલો નીકળો.
હાલો
હાલ તો પાંચ વાગે આવું છું, હાલ પાંચ વાગે આવું છું, પૈસા ચાર રાખજે.
જાજો તમે. એ હાલો.
હાલ લઈ જા. જોયું ને આ મૂળજી મોહન અમથું બારું બૈરું મને મારું સીધું ન કરે એ મને ન પસંદ. લાખમાં લાવ્યો અને દોઢ લાખમાં દઈ દીધું. અરે જાઓ પાછો મુંબઈ લાવવું બીજું. અને મારે તો હું કહું એ જ થવું છે. કોણ? આ મૂળજી મોહન.